gujaratitv.com પર પ્રસ્તુત સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત પરમ પૂજ્ય શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગ પ્રસંગની આ વિશેષ ચર્ચામાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે 20 ઓક્ટોબર 2025ના રોજ જે એકાંતિકા સત્સંગ થયો એના મુખ્ય અંશો પર થોડી ઊંડી વાત કરીશું. અને આજનો મુખ્ય વિષય છે ભગવત આશ્રય અને ગુરુ પ્રત્યે અનન્યતા. મતલબ કે ભગવાનનું શરણ લેવું એટલે ખરેખર શું અને ગુરુ પ્રત્યે એકદમ સમર્પિત કઈ રીતે થવાય. મહારાજશ્રીના જે જવાબો છે ભક્તોના પ્રશ્નોના, એમાંથી આપણે સમજવાનો પ્રયત્ન કરીશું.
હા, બરાબર. આ સ્રોતમાં મહારાજશ્રી બહુ જ, એમ કહીએ ને કે વ્યવહારુ રીતે સમજાવે છે. ભાઈજી હનુમાન પ્રસાદ પોદ્દારજીની જે વાતો છે, ભગવાનને બધે જોવા, કૃપા પર વિશ્વાસ, નામનો આશ્રય, એ બધું જ મહારાજશ્રી પોતાના અનુભવના એક શબ્દ તવ આશ્રયતા, એટલે કે તમારો આશ્રય, એમાં સમાવી લે છે. અને આ આશ્રય કેવી રીતે કામ કરે છે એ સમજવું બહુ રસપ્રદ છે.
ચોક્કસ. તો ચાલો શરૂઆત જ ત્યાંથી કરીએ. આ તવ આશ્રયતા જે મહારાજશ્રી કહે છે એનો આમ પ્રેક્ટિકલ અર્થ શું? ખાલી માની લેવાનું કે હું ભગવાનના શરણે છું?
બધું જ ભગવાનનું. મહારાજશ્રી સમજાવે છે કે જ્યારે ખરેખર આશ્રિત થઈ જવાય ને, ત્યારે આપણું પોતાનું કશું બળ રહેતું નથી. આપણી તાકાત NamJap કરવાની નથી કે સારા કામ કરવાની નથી. આપણું એકમાત્ર બળ છે ભગવાનનો આશ્રય.
એમ
સમજવાનો. હા.
ઓ, એટલે આપણા પ્રયત્નો કરતાં પણ આશ્રય વધારે મહત્વનો. આ જરા વધારે સ્પષ્ટ કરશો?
હા, એમ જ. જેમ પેલું ગોપીઓનું ઉદાહરણ છે ને, જ્યાં જુએ ત્યાં શ્યામ દેખાય. બસ જેનો આશ્રય લીધો હોય એનું જ ચિંતન થાય, એ જ દેખાય. અને મહત્વની વાત એ છે કે આ આશ્રય જ આપણી પાસે NamJap કરાવડાવે છે. આશ્રય જ ભગવાનની કૃપાનો અનુભવ કરાવે છે. આપણો પ્રયત્ન.
એટલે આપણો પ્રયત્ન તો ખાલી આશ્રય લેવાનો છે.
હા.
અને આ આશ્રય લેવાની શરૂઆત ક્યાંથી?
સત્સંગથી. મહારાજશ્રી વારંવાર કહે છે, પ્રથમ ભક્તિ સંતન કરસંગા. સંતોનો સંગ કરવો એ પહેલી ભક્તિ છે. સત્સંગમાં ભગવાનની લીલા, એમના ગુણ, એમની મહિમા સાંભળવા મળે, એટલે કે શ્રવણ. અને આ શ્રવણ એ નવધા ભક્તિનું પહેલું પગથિયું છે.
હા, પેલો વિભીષણનું ઉદાહરણ પણ છે ને, શ્રવણ સુજસ સુની આયો પ્રભુ.
બરાબર, એ જ મહિમા સાંભળીને જ શરણમાં આવ્યો છું. આ સાંભળવાથી જ પેલો વિવેક જાગે છે કે અરે, આ મનુષ્ય જીવન મળ્યું છે તો એનો ધ્યેય શું છે? ભગવત પ્રાપ્તિ.
તો પછી જે પૂર્ણ શરણાગતિની વાત આવે છે એ શું આ આશ્રયનું જ અંતિમ સ્વરૂપ છે?
હા, બિલકુલ. પૂર્ણ શરણાગતિ અને પૂર્ણ આશ્રય એ એક જ છે, આત્મસમર્પણ. એવી સ્થિતિ કે જ્યાં હું શરણાગત છું એ ભાવ પણ ઓગળી જાય, બસ ફક્ત પ્રભુ જ રહે, પોતાનું ભાન જ ન રહે. ભગવાનના રૂપ, ગુણ, લીલામાં એવા ડૂબી જવાનું કે જેમ પેલું કહ્યું છે ને, અપની હી ઉસ સુધી ન રહી એક રહ્યો નંદલાલ.
જ્યાં સુધી હું છું ત્યાં સુધી શરણાગતિ અધૂરી કહેવાય એમ ને?
હા, એમ જ સમજવાનું.
અચ્છા, હવે ભગવાન પ્રત્યેના આશ્રયની આ વાત તો સમજાઈ.
પણ જે લોકો ગુરુ દ્વારા માર્ગદર્શન મેળવે છે એમના માટે પ્રશ્ન થાય કે ગુરુ પ્રત્યે આવી જ અનન્ય નિષ્ઠા, ગુરુ અનન્યતા એ કેવી રીતે કેળવાય?
ગુરુ અનન્યતા માટે પણ મહારાજશ્રી બહુ સ્પષ્ટ માર્ગદર્શન આપે છે. ચાર મુખ્ય વસ્તુઓ પર ભાર મૂકે છે. પહેલું, ગુરુના ચરણોનો દૃઢ આશ્રય. બીજું, એમના કહ્યા એક એક વચનનું પાલન. ત્રીજું, એમણે જે મંત્ર કે નામ આપ્યું હોય એનો જ જાપ. અને ચોથું, જે કરવાની ના પાડી હોય એ કામોનો સંપૂર્ણ ત્યાગ.
પણ આમાં એક પ્રેક્ટિકલ સવાલ એ આવે કે આપણે સત્સંગ તો કદાચ બીજા સંતોનો પણ સાંભળતા હોઈએ, સેવા પણ કરતા હોઈએ, તો પછી આ એકનિષ્ઠા કેવી રીતે જાળવવી?
હા, આ બહુ મહત્વનો મુદ્દો છે અને મહારાજશ્રી એનો ઉકેલ આપે છે. એ કહે છે કે સત્સંગ ભલે બધાનો કરો, સંતોની સેવા પણ કરો, એમાં વાંધો નથી, પણ માનવાનું ફક્ત પોતાના ગુરુનો જ. સાધનાની જે પદ્ધતિ છે, જે માર્ગ છે, એ ફક્ત ગુરુએ બતાવ્યો હોય એ જ અનુસરવાનો. બીજા કોઈ સંતની વાત કદાચ આપણા ગુરુની વાતથી જુદી લાગતી હોય તો એને આદરથી સાંભળી લેવાની, પણ અનુસરવાની નહીં.
અચ્છા, એટલે કેન્દ્રમાં પોતાના ગુરુ જ રહેવા જોઈએ.
બરાબર. અને જ્યારે આ નિષ્ઠા એકદમ પાકી થાય ને, ત્યારે સાધકને શું અનુભવ થાય ખબર છે? એને બધે જ પોતાના ગુરુ દેખાય. પેલો શ્લોક છે ને, અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ, એ અનુભૂતિ થવા માંડે.
ઓ, સમજાયું. હવે આ સમર્પણની જે વાત છે એ સાંભળવામાં બહુ ઊંચી લાગે, પણ રોજિંદા જીવનમાં શું થાય? ક્યારેક ભજનમાં બહુ ઉત્સાહ હોય, ક્યારેક આળસ આવી જાય, ક્યારેક સારા કામ થાય, ક્યારેક ભૂલ થઈ જાય. ત્યારે એવું લાગે કે આપણા સમર્પણમાં કંઈક ઓછાપ આવી ગઈ. તો શું ખરેખર એવું છે? ક્રિયાઓથી સમર્પણમાં ફરક પડે?
ના, આ પ્રશ્ન લગભગ દરેક સાધકને ક્યારેક ને ક્યારેક થાય જ છે. અને મહારાજશ્રી આનો જે જવાબ આપે છે ને, એ ખરેખર બહુ જ આમ રાહત આપનારો છે. તેઓ કહે છે કે આપણી રોજની ક્રિયાઓ એ સારી હોય કે નબળી, એમાં ઉત્સાહ હોય કે આળસ, એનાથી આપણા મૂળભૂત સમર્પણમાં કોઈ ફરક નથી પડતો.
એમ? આ કેવી રીતે?
એ સમજાવવા માટે એમણે પેલું વેચાયેલો નોકર અને પગારદાર નોકરનું દૃષ્ટાંત આપ્યું છે. બહુ સરસ છે.
હા, એ દૃષ્ટાંત વિશે કોને જરા રસપ્રદ લાગે છે.
જો પગારદાર નોકર હોય એ પગાર માટે કામ કરે. પગાર ન ગમે, કામ ન ગમે તો નોકરી છોડી દે, બરાબર?
હા.
પણ જે નોકરને ખરીદી લીધો હોય, વેચાતો લીધો હોય, એ તો માલિકનો થઈ ગયો. હવે એ સારું કામ કરે કે નબળું, માલિક એને કાઢી ન મૂકે. એનું બધું જ માલિકનું, માલિક માટે.
મહારાજ શ્રી કહે છે કે ભગવાને આપણને કૃપા કરીને આ મનુષ્ય જન્મ આપ્યો, સત્સંગ આપ્યો, નામ આપ્યું, આશ્રય આપ્યો, જાણે આપણને ખરીદી લીધા છે.
અચ્છા.
એટલે હવે આપણું બધું જ, આપણું બેસવું, ઉઠવું, ખાવું, પીવું, આપણું ભજન કરવું કે પછી સંસારનું કામ કરવું, બધું જ પ્રભુનું છે, પ્રભુ માટે જ છે.
વાહ, એટલે આપણી ક્રિયા ગમે તે હોય, શુભ હોય કે અશુભ, આપણો ભગવાન સાથેનો સંબંધ એવો ને એવો જ રહે?
બિલકુલ. ક્રિયાઓ તો બદલાયા કરે. કોના હિસાબે? માયાના ત્રણ ગુણોને લીધે, સત્વ, રજસ, તમસ. ક્યારેક સત્વગુણ વધે તો ભજન સારું થાય, દાન પુણ્ય કરવાનું મન થાય. રજોગુણ વધે તો કામનાઓ જાગે, પ્રવૃત્તિ વધી જાય. તમોગુણ વધે તો આળસ આવે, ઊંઘ આવે, ગુસ્સો આવે. પણ આ ગુણોની રમતમાં આપણી જે મૂળ ઓળખ છે, હું ભગવાનનો છું, ભગવાન મારા છે, એ નથી બદલાતી. આ સ્વીકાર, આ નિષ્ઠા જ આપણને સાચું બળ આપે છે.
પણ જો કોઈ મોટી ભૂલ થઈ જાય, કોઈ પાપ થઈ જાય, ત્યારે તો અપરાધ ભાવ આવે ને, હતાશા ઘેરી વળે. ત્યારે આ ભાવ કેવી રીતે ટકાવી રાખવો?
એ સમયે જ આ આશ્રય ભાવ સૌથી વધુ ઉપયોગી છે. ભૂલ થાય એટલે હતાશ નથી થવાનું, પોતાને કોસવાનું નથી, તરત જ ભગવાનને પોકારવાનું. હે પ્રભુ, ભૂલ થઈ ગઈ, પણ હું તો તમારો છું, તમે જ મને બચાવો, તમે જ મને સુધારો. જેમ પેલી માં હોય, એનું બાળક ધૂળમાં મળમાં રગદોળાઈ ગયું હોય તો માં એને ફેંકી દે? ના, એને પ્રેમથી ઉપાડીને સાફ કરે. એમ જ ભગવાન પોતાના શરણે આવેલા ભક્તની મલિનતા દૂર કરે છે. ગીતામાં ભગવાને પોતે જ કહ્યું છે, મામેવ યે પ્રપદ્યંતે માયામેતમ તરંતી તે. જે મારું જ શરણ લે છે તે જ આ માયાને તરી જાય છે. ભગવાનના બળથી જ સુધારો થશે, આપણા પોતાના બળથી નહીં.
અને પેલું મમૈવાંશો જીવલોકે.
હા, તું મારો જ અંશ છે. આ સત્ય પર ટકી રહેવાનું છે. ભૂલ થાય તો પણ આ ભાવ છોડવાનો નથી.
આ વાત તો ખરેખર જે ગૃહસ્થ સાધકો છે, જેમની લાઇફસ્ટાઇલ રેગ્યુલર નથી, એમના માટે બહુ મોટી રાહત છે. એક ડૉક્ટર ભક્તે પ્રશ્ન પણ પૂછ્યો હતો આ બાબતે.
હા, અને એમનો પ્રશ્ન ઘણા લોકોનો પ્રશ્ન છે. જવાબદારીઓ, અનિયમિતતા, એ બધા વચ્ચે ભક્તિ કેમ કરવી? મહારાજશ્રીનો અભિગમ અહીં પણ બહુ પ્રેક્ટિકલ છે. પહેલું સ્ટેપ, લક્ષ્ય નક્કી કરો. મારે ભગવત પ્રાપ્તિ કરવી છે. આ ક્લિયર હોવું જોઈએ. આ મનુષ્ય જન્મ કંઈ ખાવા પીવાને મોજ કરવા માટે નથી મળ્યો. એ તો પશુ પક્ષી પણ કરે છે. આ તો મળ્યો છે ભગવાનને પામવા માટે. બડે ભાગ માનુષ તન પાવા, આ દેહ મોક્ષનું સાધન છે.
બરાબર. લક્ષ્ય નક્કી થયું. પછી અનિયમિતતા વચ્ચે સમર્પણ કેવી રીતે?
સારો થાય તોય જય શ્રી krishna, ન થાય તોય જય શ્રી krishna. બસ ક્રોધ, લોભ, અહંકારથી બચતા રહો. આમ કરવાથી તમારું કર્મ જ યોગ બની જશે, ભક્તિ બની જશે.
એટલે કર્મને જ ભક્તિમાં ફેરવી દેવાનું છે.
બરાબર.
અચ્છા, હવે એક બીજી વાત. ભગવત પ્રાપ્તિ માટે જે ચરમ વ્યાકુળતા જોઈએ, જે તીવ્ર તડપ, એ કેવી રીતે આવે? ઘણાને એમ થાય કે અમને એવી તડપ નથી થતી.
સાચી વાત છે. આ વ્યાકુળતા કંઈ એક દિવસમાં નથી આવતી, એ તો સતત સાધનાનું ફળ છે. નિયમિત NamJap કરવો, શુદ્ધ આહાર લેવો એટલે કે પ્રસાદ જ લેવો, નિયમિત કથા સાંભળવી, સંતોની સેવા કરવી, ભગવાનના આશ્રયનો ભાવ દૃઢ રાખવો, પાપકર્મોથી બચવું, શાસ્ત્ર પ્રમાણે રહેવું અને સારો સંગ રાખવો. આ બધું ધીમે ધીમે કરતા કરતા એ વ્યાકુળતા પ્રગટ થાય છે.
અને એ કોને પ્રગટ થાય? શું એના માટે કોઈ ખાસ લાયકાત જોઈએ?
મુખ્ય લાયકાત છે માયા પ્રત્યે, સંસાર પ્રત્યે વૈરાગ્ય. જ્યાં સુધી ઇન્દ્રિયોના ભોગમાં રસ છે, પરિવાર પૈસાનો મોહ છે, ત્યાં સુધી ભગવાન માટે સાચી વ્યાકુળતા, પેલું રડવું નથી આવતું. એટલે પ્રોસેસ શું છે? ઇન્દ્રિયોને વિષયોમાંથી પાછી વાળવી. મમતા, મારું ઘર, મારું શરીર, મારા પૈસા, એ બધી મમતા ભગવાનના ચરણોમાં લગાવી દેવી. સબકી મમતા તાગ બટોરી. અને સૌથી અગત્યનું કુસંગનો ત્યાગ. જે વ્યક્તિ, જે વસ્તુ, જે સ્થાન આપણને ભગવાનથી દૂર લઈ જાય એનો ત્યાગ કરવો.
પેલું નારદજીવાળું સૂત્ર.
હા, કસ્તરતી માયામ, માયાને કોણ તરે છે? યુહ સંગાન ત્યજતી, યુહ મહાનુભાવમ સેવતે નિર્મમુ ભવતી. જે ખરાબ સંગ છોડે, મહાપુરુષોની સેવા કરે અને મમતા છોડે તે માયાને તરી જાય છે.
અને ભજન વધારવાની સાથે એને પચાવવાની વાત પણ હતી, એનો શું મતલબ?
પચાવવું એટલે ભજનનો અહંકાર ન આવવા દેવો. જેમ જેમ ભજન વધે તેમ તેમ દીનતા વધવી જોઈએ, નમ્રતા આવવી જોઈએ. જો અભિમાન આવ્યું તો ભજન ગયો સમજો. જ્યારે ભગવાન માટે ખરેખર આંખમાં આંસુ આવવા લાગે, હૃદયમાં તડપ જાગે, ત્યારે સમજવું કે વાત બની રહી છે. અને જૂના પાપોની ચિંતા ન કરવી. નામમાં એટલી તાકાત છે કે બધા પાપ બળી જાય. નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ.
બરાબર. એક પ્રશ્ન પેલો સંતોના અપમાન વિશે પણ હતો. સમાજમાં ઘણીવાર આવું દેખાય છે કે જે સાચા સંતો છે એમનું જ અપમાન થતું હોય. આવું કેમ?
મહારાજશ્રી આનું કારણ બે પ્રકારની વૃત્તિઓમાં જુએ છે, દૈવી અને આસુરી.
જેમનામાં દૈવી ગુણો છે, શ્રદ્ધા છે, એ લોકો સંતોનો, સત્યનો, ધર્મનો આદર કરે છે, એમને નમે છે. પણ જેમનામાં આસુરી વૃત્તિઓ, અભિમાન, ક્રોધ, કપટ, નાસ્તિકતા ભરેલી છે, એમને સંતો ગમતા નથી. એમને જોઈને જલન થાય છે. કેમ? કારણ કે સંતોની વાતો એમના ખોટા રસ્તાને, એમના ભોગવિલાસને પડકારે છે, એટલે એ લોકો નિંદા કરે છે.
તો આવા લોકોથી દૂર રહેવું જ ઉપાય?
હા, મહારાજશ્રી સ્પષ્ટ કહે છે કે આવા નિંદાખોર, નાસ્તિક, આસુરી બુદ્ધિવાળા લોકોના સંગથી બચવું.
અને સાધકોમાં પણ ક્યારેક અંદરો અંદર ઈર્ષ્યાનો ભાવ આવી જાય છે. કોઈ વધારે ભજન કરતું હોય, NamJap કરતું હોય, તો બીજાને મનમાં થાય કે આ તો બહુ આગળ વધી ગયો, આનું શું કરવું?
આ બહુ બહુ ખરાબ વસ્તુ છે સાધક માટે. બીજા ભક્તને ભજન કરતો જોઈને તો આનંદ થવો જોઈએ, પ્રેરણા મળવી જોઈએ કે વાહ, મારે પણ આવું કરવું છે. એમના ચરણની રજ લેવાનો ભાવ આવવો જોઈએ, એમને પ્રણામ કરવાનું મન થવું જોઈએ. સંતો તો ભક્તોને જોઈને રાજી થાય છે.
તુલસીદાસજી અને સેવકજી મહારાજના ઉદાહરણો પણ છે ને?
બરાબર. પણ જો ઈર્ષા કે જલન થઈ તો શું થશે? આપણે એની નિંદા કરીશું, એના દોષ જોઈશું અને એનાથી આપણું પોતાનું ભજન નષ્ટ થઈ જશે. એટલે જો આવો ભાવ આવે તો તરત ભગવાનને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, મારા મનમાંથી આ ઈર્ષા કાઢો, મને ભક્ત પ્રત્યે આદર ભાવ આપો.
બહુ સાચી વાત. હવે એક બીજો સહેજ લાગતો પ્રશ્ન. જ્યારે ભગવાન આપણી મદદ કરે, આપણું કોઈ કામ પાર પાડે, તો શું એમને thank you કહેવાનું, આભાર કેવી રીતે માનવો?
હા, આ પ્રશ્ન પણ પૂછાયો હતો અને મહારાજશ્રીનો જવાબ સંબંધની ગહનતા સમજાવે છે. એ પૂછે છે કે શું આપણે આપણા મમ્મી પપ્પાને દરેક નાની નાની વાતમાં thank you કહીએ છીએ?
ના, ત્યાં તો અધિકાર હોય.
બસ, એ જ વાત. ધન્યવાદ કોને કહેવાય? પારકાને. ભગવાન તો આપણા સૌથી પોતાના છે. તુમેવ માતા ચ પિતા તુમેવ, એ આપણા સર્વસ્વ છે. એમની સાથે ધન્યવાદનો નહીં પણ અધિકારનો, આશ્રયનો સંબંધ છે. પ્રભુ, આ તમારી જવાબદારી છે, એવો ભાવ હોવો જોઈએ. મહત્વનું એ છે કે આપણા હૃદયમાં ભગવાન માટે કેટલું પોતાપણું છે.
એટલે સંબંધની નિકટતા મહત્વની છે, ફોર્મેલિટી નહીં.
ચોક્કસ.
અને છેલ્લે યુવાનો માટેનો પ્રશ્ન. ગુસ્સો. નાની નાની વાતમાં ગુસ્સો આવી જાય, જે ક્યારેક ઉદ્ધતાઈ જેવું લાગે. આનું શું કારણ અને ઉપાય?
મહારાજશ્રી કહે છે કે આનું મૂળ કારણ છે હૃદયની કમજોરી. અંદર મલિનતા ભરી છે, એટલે સહનશક્તિ ઓછી હોય અને તરત ગુસ્સો આવી જાય.
જેમ જેમ હૃદય શુદ્ધ થશે, ભજન વધશે, તેમ તેમ શાંતિ અને ગંભીરતા આપોઆપ આવશે.
અને ઉપાય તરીકે શું સૂચવ્યું?
મુખ્ય ઉપાય તો NamJap વધારવો, ખાસ કરીને radha નામ. અને એ પણ ગણીને જપ કરવાનું કહ્યું, કાઉન્ટરથી, જેથી ખબર પડે કે કેટલો જપ થાય છે. જેમ જપ વધશે તેમ શાંતિ વધશે. આ સિવાય રોજ માતા પિતાના ચરણ સ્પર્શ કરવા, બધા સંતોને મનમાં પ્રણામ કરવા, ખરાબ સોબત, ખરાબ વાતોથી દૂર રહેવું, ભક્તિના પદો ગાવા, આ બધી વસ્તુઓ પણ ગુસ્સાને કાબૂમાં લાવવામાં મદદ કરે છે. તો જુઓ, આજના આખા સત્સંગ સારમાંથી જે મુખ્ય વાત આપણે શીખ્યા તે એ છે કે ભગવત આશ્રય એ ખાલી એક વિચાર નથી, પણ એક જીવંત અનુભૂતિ છે. અને સૌથી મોટી વાત, જે મને લાગે છે કે બધાને સ્પર્શે, એ છે કે આપણી ક્રિયાઓ ઉપર નીચે થાય એનાથી ભગવાન સાથેનો આપણો સંબંધ તૂટતો નથી. જો પેલી નિષ્ઠા પાકી હોય કે હું ભગવાનનો છું, પેલું વેચાયેલા નોકરવાળું દૃષ્ટાંત ખરેખર બહુ બળ આપનારું છે, નહીં?
હા, ખરેખર. એનાથી પેલો પરફોર્મન્સનો પ્રેશર ઓછો થઈ જાય છે જાણે. અને એ પણ સમજાયું કે ગુરુ પ્રત્યેની અનન્યતા કેટલી જરૂરી છે અને રોજિંદા કર્મોને પણ કેવી રીતે ભગવાન સાથે જોડી શકાય. પછી ભલે ડૉક્ટરની સેવા હોય કે બીજું કંઈ. ઈર્ષ્યા, ગુસ્સો, અનિયમિતતા, આ બધી મુશ્કેલીઓનો ઉપાય પણ આખરે તો આશ્રય અને નામ જપમાં જ છે. આશા રાખીએ છીએ કે gujaratitv.com અને સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત પરમ પૂજ્ય શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગ સાર પરની આ ઊંડાણપૂર્વક ચર્ચા આપ સૌ ગુજરાત પ્રેમી શ્રોતાઓને ઉપયોગી થઈ હશે. કદાચ ભક્તિ માર્ગ પર ચાલવા માટે થોડી નવી પ્રેરણા મળી હશે. આપને આ વાર્તાલાપ કેવો લાગ્યો, આપના વિચારો, આપના અનુભવો, એ બધું નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખી જણાવશો. અમને આપના પ્રતિભાવ જાણવા ગમશે. અને હા, gujaratitv.comને લાઇક કરવાનું, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરવાનું અને આવા જ્ઞાનવર્ધક વાર્તાલાપો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. સૌને જય શ્રી krishna.